Friends, welcome to Meaning in Gujarati channel. Impression. Impression શબ્દનો અર્થ છાપ પાડવી તે, છાપ, સિક્કો, બીબા કે કોતરેલી પાટી પરથી છાપેલી વસ્તુ, એક વખતે છાપીને બહાર પાડેલા પુસ્તકો કે છાપાની નકલો, ચોપડી ઇત્યાદિનું ફેરફાર વિનાનું પુનઃમુદ્રણ કે મન પર પડેલી અસર કે છાપ કે માન્યતા થાય છે. Impression શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My general impression is that all men in this village are addicted to tobacco. એટલે કે મારી એકંદર છાપ એવી છે કે આ ગામના બધા લોકો તમાકુના વ્યસની છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I have a negative impression about his honesty. અર્થાત તેની પ્રામાણિકતા અંગે મારા મનમાં નકારાત્મક છાપ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.